દિયોદરની એક શાળા રામલલાના કાર્યક્રમને લઈને શાળામાં અઠવાડિયાથી રામલલા ઉત્સવની ઉજવણી થઈ રહી છે. દિયોદરની એક શાળા રામલલાની કાર્યક્રમને લઈને શાળામાં અઠવાડિયાથી ઉજવી રહ્યા છે રામલલા ઉત્સવ. ભારત વર્ષમાં અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામલીલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહ્યું છે, ત્યારે બાવીસમી જાન્યુઆરીએ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા કરાશે, જેને લઈને બનાસકાંઠાના દિયોદરની એક શાળામાં છેલ્લા એક અઠવાડિયાથી રામ ભક્તિમય બની છે. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ભગવાન શ્રી રામના જીવન ચરિત્રના અનેક પોસ્ટરો અને લેખો બનાવીને શાળાને સુશોભિત કરી રહ્યા છે. શાળામાં પ્રવેશતાની સાથે જ જય શ્રી રામ નામથી શરૂઆત કરીને શાળાના બાળકો પણ હાજરીમાં જય શ્રી રામ સહિત શાળાના અનેક કાર્યક્રમો, શાળાના શિક્ષકો, શાળાના બાળકો, શાળાના ટ્રસ્ટીગણો શ્રી રામમય બનીને અયોધ્યા જેવો માહોલ દિયોદરની વાત્સલ્ય કન્સેપ્ટ સ્કૂલ ખાતે યોજાઈ રહ્યો છે. ત્યારે આજે શાળામાં કેજી વર્ગના બાળકોએ શ્રી રામના વિવિધ પાત્રો, રામાયણની વિવિધ પાત્રોની વેશભૂષા કરીને દિયોદરના વિવિધ માર્ગો પર શોભાયાત્રા યોજાઈ. શાળાના પટાંગણમાં રામલીલા કાર્યક્રમ યોજાયો. આ રીતે બાવીસમી જાન્યુઆરી સુધી શાળામાં શ્રી રામમય બની કાર્યક્રમો યોજાશે.
અમારા આપણા હિન્દુ ધર્મના આરાધ્ય ભગવાન શ્રી રામજીનું જ્યારે અયોધ્યામાં ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, એ નિમિત્તે અમે દિયોદરમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને તમામ હિન્દુ સનાતન ધર્મ સમાજ દ્વારા અહીંયા દિયોદરમાં સંતવાણીનો સંધ્યા કાર્યક્રમ રાખ્યો હતો. એની અંદર અમે આજે હનુમાન ચાલીસાનો પાઠ અને મહાઆરતી અને સાથે સંગીત સંધ્યાનું પણ એક આયોજન કર્યું હતું. એમાં સમગ્ર દિયોદરની જનતા, ધર્મની જનતા, રામ ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો, રાસ ગરબા પણ રમ્યા અને આ કાર્યક્રમની અંદર ખૂબ મજા આવી. દરેક કાર્યકર્તાઓ, સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં જોડાણા.
સમૂહ આરતી, હનુમાન ચાલીસા.
અયોધ્યા નગરી ખાતે શ્રી રામલલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસ તારીખે ઉજવવામાં આવે છે, તો તે નિમિત્તે વાત્સલ્ય કોન્સેપ્ટ સ્કૂલ દ્વારા દિયોદર નગરીમાં અવનવા કાર્યક્રમો યોજાઈ યોજાઈ રહ્યા છે, જેમ કે રામલીલા અને રથયાત્રા નીકાળવામાં આવી હતી અને આવનારી બાવીસ તારીખ સુધી આવા નવા પ્રોગ્રામો યોજાતા રહેશે. જય શ્રી રામ. ભારત વર્ષે અયોધ્યામાં રામલલા મહોત્સવ બાવીસમી તારીખે યોજાઈ રહ્યો છે. એમાં દિયોદરમાં અમારી વાત્સલ્ય કોન્સેપ્ટ સ્કૂલમાં પાંચ દિવસથી લગાતાર અવનવા પ્રોગ્રામો થઈ રહ્યા છે. કેજીવાળા અમારા નાના નાના છોકરાઓ રથયાત્રા કરી, અહીંયા રામલીલા ઉજવી, એમ કરી બહુ બધા વાલી મિત્રો પણ અમારી સાથે જોડાયા છે અને આખું વાતાવરણ રામમય બની ગયું છે અને આવનારી બાવીસ તારીખ સુધી આવા નવા અવનવા પ્રોગ્રામો થતા રહેશે.
શું નામ છે આપણું?
કલગી ઠક્કર.
છે કે આપણા જીવનકાળ દરમિયાન અયોધ્યામાં રામ મંદિર બન્યું અને રામ મંદિરમાં બાવીસ તારીખે ભગવાન શ્રી રામની, રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા, મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે અને એના આપણે સાક્ષી બન્યા છીએ.
આ બાબતને લઈને છેલ્લા એક મહિનાથી અમારી શાળામાં ખૂબ જ ઉત્સાહનું વાતાવરણ છે. છેલ્લા અઠવાડિયાથી તો શાળામાં કેટલી અનેક જાતની પ્રવૃત્તિઓ, રામ ભગવાનને અનુરૂપ બધી પ્રવૃત્તિઓ, પ્રાર્થનાથી લઈને બાળકો ઘરે જાય ત્યાં સુધી અલગ અલગ થાય છે. અને આજે અમે જે કાર્યક્રમ રાખ્યો આપણી શાળામાં, વાત્સલ્ય કન્સેપ્ટ સ્કૂલમાં, એમાં કેજીના વિદ્યાર્થીઓ સુંદર મજાની રામલીલા નો પાત્રોના વેશમાં આવ્યા હતા અને એમની નગર નગર યાત્રા આપણે કાઢી. આપણે દિયોદરનું સમગ્ર નગરમાં અમે ઊંટલારીમાં શણગારેલી ઊંટલારીમાં કેજીના વિદ્યાર્થીઓને.